Valsad જિલ્લાના ધરમપુર અને કપરાડાના બ્લાઇન્ડ ક્રિકેટરોની હાલત કફોડી બની છે. આ ખેલાડીઓએ અગાઉ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે gujarat અને દેશનું ગૌરવ વધાર્યું છે. હવે મહારાષ્ટ્રમાં યોજનારી બ્લાઇન્ડ સિયારામ રાષ્ટ્રીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા જઈ રહ્યા છે, પરંતુ સમસ્યા એ છે કે તેમની પાસે મુસાફરી માટે ભાડું પણ નથી. આ ક્રિકેટરો સ્વખર્ચે સ્પર્ધામાં ભાગ લેવા મજબૂર બન્યા છે. વલસાડ સહિત સમગ્ર gujaratના બ્લાઇન્ડ ક્રિકેટરો રમત સાથે સાથે રોજગારીની તલાશમાં છે. સરકારી સહાય અને નોકરી માટે આ ખેલાડીઓ વર્ષોથી રજૂઆતો કરી રહ્યા છે.
હું કચ્છ ખાતેથી અહીંયા પસંદગી પામ્યો છું. અમે આ બ્લાઇન્ડ ક્રિકેટ શ્રી સિયારામ કપ રમવા જઈ રહ્યા છે 19, 20, 21 મુંબઈ ખાતે. કેવા તો બીજું કંઈ વધારે નહીં, government પાસે એવી માંગ છે, આ લોકો જે પછાત જિલ્લામાંથી જે બેકવર્ડ કાસ્ટમાંથી ને આવે છે એ લોકો ઇન્ટરનેશનલ પણ રમી ચૂકેલા છે. આમાં અમારી ટીમમાં છે એવા ખેલાડી 4-5 ઇન્ટરનેશનલ પણ રમી ચૂકેલા છે. એ લોકો પાસે કોઈ કામ ધંધો, રોજગાર કંઈ એવું કોઈ government જોબ નથી જે પોતાનું ગુજરાન ચલાવી શકે. લાસ્ટ 11 વર્ષથી આ gujarat ટીમ મુંબઈ ખાતે ચેમ્પિયન રહી છે. અમારી એવી જ માંગ છે કે આ જે નેશનલ તો ઠીક, ઇન્ટરનેશનલ વાળાને કોઈ એવી કોઈ જોબ આપે તે પોતાનું ગુજરાન ચલાવી શકે.
હું બ્લાઇન્ડ ક્રિકેટ રમી ચૂક્યો છું, ઇન્ટરનેશનલ નેશનલ રમી ચૂક્યો છું. હવે અમારે એમાં એક જ તકલીફ છે કે અમારા પાસે કોઈ નોકરી ધંધો કોઈ નથી. તો સરકારને એવી વિનંતી કરીએ કે અમને કોઈ થોડીક પોતાનું ગુજરાન ચલાવવા માટે કોઈ નોકરી ધંધો કોઈ કરી આપે તો સારી વાત એમ. અમે આગળ સરકાર જોડે વાત કરી, ઘણી વખતે આમ તો અમે રજૂઆત કરી પણ કોઈ એનો જવાબ નથી આવ્યો. અત્યારે આજે અમે મુંબઈ ખાતે રમવા જઈએ છીએ નેશનલ ટુર્નામેન્ટ. હજી સુધી તો હું ઘણી રમી ચૂક્યો છું, 2006થી રમી ચૂક્યો છું. 2 વખત ઇંગ્લેન્ડ જઈ આવ્યા, 3 વખત પાકિસ્તાન જઈ આવ્યા, ઘણી બધી ઇન્ટરનેશનલ રમી ચૂક્યો છું. બ્લાઇન્ડ ક્રિકેટરોને તો કંઈ નહીં, એ લોકો ખર્ચો કરે છે. બ્લાઇન્ડ જે એ પેલી આપણે સીએબીઆઈ ખરીને એ લોકો ખર્ચો કરે, પણ આપણે સરકાર તરફથી કંઈ નથી મળતું અમને. ના ના, નથી આપતી, એ અમારે પોતાએ ખર્ચે જવું પડે ને સરકાર અમને કોઈ મદદ કરતી નથી.
ડોનેશન દ્વારા ફંડ.
અમારે આપણે બેટ કે અમારે સાધન લેવું હોય તો અમારે પોતાનું લેવું પડે.